આપણા દેશની રાજનીતિની વાત આવે તો સામાન્ય રીતે લોકોના મગજમાં એ જ જૂના ચહેરાઓ યાદ આવે. લોકોના મગજમાં રાજનીતિને લઈને એવી છબી ધરેલી છે કે આ લોકો તો ભ્રષ્ટાચારી માણસ છે, ભ્રષ્ટાચાર કરવા માટે, પૈસા કમાવા માટે રાજનીતિમાં આવે છે, સામાન્ય લોકોને દબાવીને ધમકાવીને રાજનીતિમાં પ્રવેશ કરે છે, ત્યારબાદ મોટા મોટા પૈસા બનાવે છે. પરંતુ આજની રાજનીતિ બદલાતા જમાના સાથે રાજનીતિ પણ બદલાઈ રહી છે. આજના જમાનામાં યુવાનો રાજનીતિમાં રસ લઈ રહ્યા છે અને લોકોના મગજમાં પણ ક્યાંક ને ક્યાંક એવી છબી બની રહી છે કે યુવાનોને રાજનીતિમાં આવવાથી ફાયદો થશે, કારણ કે યુવાનોને રાજનીતિમાં આવવાથી તેમના કામ જલ્દી થશે. તે પછી પક્ષ કોઈ પણ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કે અન્ય કોઈ પણ પક્ષ, પણ યુવાઓ બને તેટલા વધુ રાજનીતિમાં આવવાથી એ દેશને પણ ફાયદો છે, સમાજને પણ ફાયદો છે અને સ્થાનિક લોકોને પણ ક્યાંક ને ક્યાંક પોતાના કામ કરાવવા માટે ફાયદારૂપ છે. વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની તો ભારતીય જનતા પાર્ટીમાં હાર્દિક પટેલ, હર્ષ સંઘવીથી લઈને અલ્પેશ ઠાકોર જેવા યુવા નેતાઓ રહેલા છે, જેઓ સારા કાર્યો કરતા રહે છે. ક્યાંક ને ક્યાંક કોઈક વિવાદ માટે પણ તેઓ લોકો ચર્ચામાં રહેતા હોય છે. બીજી તરફ કોંગ્રેસની વાત કરીએ તો જિગ્નેશ મેવાણી, જેનીબેન ઠુમ્મરથી લઈને પ્રતાપ દુધાત સહિત યુવા નેતાઓ છે, જેઓ લોકોના પ્રશ્નો ઉઠાવતા રહે છે અને સરકાર વિરુદ્ધ અવાજ ઉઠાવતા રહે છે. અને હવે વાત કરીએ આમ આદમી પાર્ટીની તો આમ આદમી પાર્ટીમાં પણ પ્રવીણ રામ, ગોપાલ ઈટાલિયા સહિત અનેક યુવા નેતાઓ રહેલા છે, જેમાં આજે આપણે વાત કરવી છે ગોપાલ ઇટાલિયાની. મિત્રો, ગોપાલ ઈટાલિયા એ આપ સૌ જાણો જ છો તેમ વિસાવદરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. પરંતુ ગોપાલ ઇટાલિયાની વાત કરીએ કે ગોપાલ ઈટાલિયા કોણ છે, ક્યાંથી આવે છે, તેની આજે ચર્ચા કરવી છે. ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો ગોપાલ ઈટાલિયા પાંત્રીસ વર્ષીય યુવા ચહેરો છે, જેમનો જન્મ બોટાદ થયો હતો, પરંતુ વર્ષોથી તેઓ સુરત સ્થાયી થઈને રહેલા છે અને લેવા પાટીદાર સમાજમાંથી ગોપાલ ઈટાલિયા આવે છે અને પોતાના ભાષણોને લઈને તેઓ સતત ચર્ચામાં રહે છે. વર્ષ બે હજાર તેરમાં તેઓ ગુજરાત પોલીસમાં જોડાયા હતા. ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે તેઓ સેવા આપી રહ્યા હતા. ત્યારબાદ મહેસૂલી વિભાગમાં પણ તેમણે નોકરી કરેલી છે. વર્ષ બે હજાર ચૌદથી તેઓ મહેસૂલી વિભાગમાં અમદાવાદમાં ક્લાર્ક તરીકે નોકરીમાં જોડાયા હતા, પરંતુ બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન શરૂ થયું, તેમાં તેઓ મુખ્ય ચહેરામાંનો એક હતા ગોપાલ ઈટાલિયા. ગોપાલ ઈટાલિયા પાટીદાર અનામત આંદોલન સમયે રાજ્ય સરકાર પર બાયો બાયો રાજ્ય સરકાર વિરુદ્ધ બાયો ચડાવી હતી અને પોતાના નિવેદનો લઈને લઈને તેઓ સતત ચર્ચામાં રહેતા હતા. પ્રધાનમંત્રી મોદી પર ટિપ્પણી વિરુદ્ધ તેમના વિરુદ્ધ ગુનો પણ દાખલ થયો હતો.
ત્યારબાદ અવારનવાર ગોપાલ ઈટાલિયા કોઈકને કોઈક કારણોસર પોતાના નિવેદનોને લઈને ચર્ચામાં રહેતા હોય છે. વર્ષ બે હજાર સત્તરમાં તેમણે નોકરી છોડ્યા બાદ તેઓ સામાજિક કાર્યકર બન્યા હતા અને લોકોને કાયદા કથાથી તેઓ ચર્ચામાં આવ્યા હતા. કથાકારોનો વિરોધ અને જ્યોતિષના વિરોધને લઈને પણ તેમનો રાજ્યમાં મોટા પાયે વિરોધ થયો હતો, જેમાં બે હજાર વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પૂર્વે પણ તેમના પોસ્ટરો ફાડી નખાયા હતા, કાળી શાહી ફેંકાઈ હતી સહિતના વિરોધ તેમના વિરુદ્ધ થયા હતા. ત્યારબાદ વાત કરીએ તો બે હજાર સત્તરમાં જે પાટીદાર અનામત આંદોલન બાદ બે હજાર વીસમાં તેમની રાજનૈતિક સફર શરૂ થાય છે. વર્ષ બે હજાર વીસમાં તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાય છે અને માત્ર ટૂંકા સમયમાં, બે વર્ષ જેટલા ટૂંકા સમયમાં તેઓ પ્રદેશ પ્રદેશ કક્ષાએ એક મોટો ચહેરો બને છે. તેમના નેતૃત્વમાં વર્ષ બે હજાર એકવીસમાં જે મહાનગરપાલિકાની ચૂંટણી યોજાઈ તેમાં સુરતમાં આમ આદમી પાર્ટી ખાસી એવી ભવ્ય સફળતા હાંસિલ કરે છે. આમ આદમી પાર્ટીના સત્યાવીસ કોર્પોરેટર ચૂંટાય છે, જે બાદ એક ખળભળાટ મચી ગયો છે, કારણ કે સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી છે તે સુરતથી આવે છે, ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેઓ પણ સુરતમાં જ આવે છે અને સુરતમાં મોટો ખેલ આમ આદમી પાડી જાય છે. ત્યારે સી આર પાટીલનું એક નિવેદન પર ચર્ચામાં આવે છે કે સોનાની થાળીમાં એક છિદ્ર થઈ ગયું, એટલે કે એક મોટું ભાજપ, સુરત એ વર્ષોથી ભાજપનું મજબૂત ગઢ ગણાય છે, ત્યારે આમ આદમી પાર્ટી નવી ગુજરાતમાં આવી છે અને સુરતમાં એકાએક સત્યાવીસ બેઠક જીતીને ક્યાંક ને ક્યાંક ગુજરાતની રાજનીતિમાં ત્યારથી પ્રવેશ થાય છે. ત્યારબાદ વર્ષ બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં તેઓ કતારગામથી, સુરતની કતારગામ કતારગામ બેઠકમાં તેઓ આમ આદમી પાર્ટીના ઉમેદવાર હોય છે. સુરત એ વર્ષોથી ભાજપનો ગઢ ગણાય છે. સુરતમાં મોટાભાગની સીટો ભાજપ વિધાનસભામાં, લોકસભામાં કે કોર્પોરેશનમાં આસાનીથી જીતી જાય છે. તેવા સમયે તેમને આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવાર બનાવવામાં આવે છે, પરંતુ ભાજપના વિનુ મોરડિયા સામે તેમની હાર થાય છે. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં કતારગામ વિધાનસભા બેઠક પર વિનુ મોરડિયાને એક લાખ વીસ હજાર જેટલા મત મળે છે, જ્યારે ગોપાલ ઇટાલિયાને છપ્પન હજાર જેટલા મત મળે છે. ક્યાંક ને ક્યાંક છપ્પન હજાર મત ગોપાલ ઈટાલિયા મેળવે છે. ત્યારબાદ તેઓ સક્રિય રીતના કાર્યકરોને સંબોધે છે, ગુજરાતભરમાં પ્રવેશ કરે છે અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના પ્રયાસ કરે છે. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્ય ચૂંટાઈને આવે છે. કાયદા કથા કાયદા કથા હોય કે જ્યોતિષનો વિરોધ હોય, ગોપાલ ઈટાલિયા સતત ચર્ચામાં રહે છે. પાટીદાર આંદોલન બાદ ગૃહમંત્રી, તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને જૂતું ફેંકવાને લઈને તેઓ ચર્ચામાં આવ્યા હતા. એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ગોપાલ ઈટાલિયા પાછળથી જૂતું ફેંકે છે, જે પ્રદીપસિંહ જાડેજા જે તત્કાલીન ગૃહમંત્રી હોય છે તેમની બાજુમાંથી પસાર થઈ જાય છે. અને આંદોલન વખતે જ તત્કાલીન ડેપ્યુટી સીએમ નીતિન પટેલને તેમણે તેઓ ફોન કરે છે અને ફોન પર પોતે પોલીસ હોવાની ઓળખ આપે છે. જો કે તેઓ પોલીસમાંથી બે હજાર ચૌદમાં જ બરતરફ થઈ ગયા હતા, કાં તો તેમણે નોકરી છોડી હતી અને પોલીસની ઓળખાણ આપતીને કહે છે કે સાહેબ, આ વિસ્તારમાં દારૂ મળે છે, ગુજરાતમાં દારૂબંધીના લીલે લીરેરિયા ઉડે છે. આને લઈને તેઓ દારૂને લઈને તેઓ સરકાર પર પ્રહાર કરતા જાહેરમાં નીતિન પટેલને ફોન કરે છે. આ બાદ તેઓ સતત ચર્ચામાં રહે છે. તેઓ ત્યારબાદ હવે જે પેટા ચૂંટણી વિસાવદરની આવે છે તેમાં બે હજાર પચીસમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેઓ આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. હવે સુરતથી તેઓ વિસાવદર છેલ્લા ઘણા સમયથી રહી રહ્યા છે. વિસાવદર એ પાટીદારનું પ્રભુત્વ ધરાવતી સીટ છે અને ખેડૂતોના મુદ્દે પણ, કારણ કે આ બેઠક એટલે ખેડૂતોની સમસ્યાઓને લઈને અને તેમના પ્રશ્નોને લઈને આ બેઠકમાં મૂળ પ્રશ્નો છે. વિસાવદરની બેઠક માટે એવું કહેવાય છે કે અહીંયા રાષ્ટ્રીય મુદ્દાનો કે બીજા કોઈ મુદ્દાનો ખાસ એટલો પ્રભાવ પડતો નથી જેટલા સ્થાનિક મુદ્દાનો પ્રભાવ પડે છે. આ જ મુદ્દાઓને ધ્યાને રાખીને ગોપાલ ઈટાલિયા પોતાની રણનીતિ બનાવી રહ્યા છે અને સતત આ વિસ્તારમાં પ્રવાસ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો છેલ્લા ત્રણ મહિનાથી તેઓ વિસાવદરમાં સમય પ્રસાર કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, લોકોની સમસ્યા જાણી રહ્યા છે અને ભાજપ સરકાર વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક અલગ અલગ મુદ્દે પ્રહાર કરી રહ્યા છે. ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દાને લઈને પણ ગોપાલ ઇટાલિયાએ વિરોધ કર્યો હતો. ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં ઇકો સેન્સિટિવ ઝોનમાં જેટલા ગ્રામ્ય વિસ્તારને અને તાલુકાને સમાવેશ કરવામાં આવ્યો છે તેને લઈને અવારનવાર ખેડૂતના આગેવાનોથી લઈને અનેક નેતાઓ પ્રશ્નો ઉઠાવતા રહ્યા છે. ત્યાં સુધી કે ભારત ભાજપના જ મોટા નેતાઓએ આ મુદ્દે ભાજપ વિરુદ્ધ જ બાયો ચડાવી છે. ત્યારે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ગોપાલ ઈટાલિયા બનાવી રહ્યા છે. જો કે તાજેતરની માહિતી મુજબ વિસાવદરમાં આવતા તેર જેટલા ગામોને ઇકો સેન્સિટિવ ઝોનમાંથી દૂર કરવામાં આવ્યા છે. ત્યારે સ્પષ્ટ દેખાય છે કે વિસાવદરમાં ચૂંટણી છે. અગાઉ સરકારે જે જાહેરાત કરી છે ત્યારે શું સરકારને ખબર નહોતી કે આ તેર ગામો ઇકો સેન્સિટિવ ઇકો સેન્સિટિવ ઝોનમાં આ ગામોને સમાવવાની જરૂર નથી? ત્યારે અત્યારે રાજ્ય સરકારને આ ગામો દૂર કરવાની ફરજ પડે છે. આ ઉપરાંત ખેડૂતોને બિયારણનો મુદ્દો હોય, પાકમાં નુકસાનીનો મુદ્દો હોય કે અન્ય કોઈ પણ નુકસાન હોય, વરસાદ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો હોય, ગોપાલ ઈટાલિયા સતત ખેડૂતોના મુદ્દા ઉઠાવી રહ્યા છે. અને જ્યારે તેમણે ઉમેદવારી પત્ર ભર્યું ત્યારે પણ તેમણે કહ્યું છે કે ખેડૂતોના આગામી સમયમાં મુદ્દા હું વિધાનસભામાં ઉઠાવવાનો છું. આ ઉપરાંત યુવાઓને લઈને તેઓ સતત વિરોધ કરતા રહ્યા છે. વર્ષ બે હજાર વીસ એકવીસમાં હેડ ક્લાર્કની પરીક્ષા રદ થયા બાદ ગોપાલ ઇટાલિયાએ કમલમનો ઘેરાવ કરવાનો પ્લાન બનાવ્યો હતો. આ દરમિયાન કમ ભાજપના નેતાના કેસ કરવાથી ગોપાલ ઈટાલિયા દસ દિવસ જેલમાં પણ વિતાવી ચૂક્યા છે. એટલે કે ગુજરાતમાં ખેડૂતો, યુવાનો, બેરોજગારોને લઈને તેઓ સતત મુદ્દા ઉઠાવતા રહેવાથી એક ગુજરાતમાં યુવા ચહેરો તરીકે જાણીતા બન્યા છે. તો ગોપાલ ઇટાલિયાની હવે કપરી ચડાણ કપરા ચણા ચાવવા જેવી પરિસ્થિતિ છે, કારણ કે ભાજપનું મજબૂત સંગઠન છે, ભાજપની સરકાર છે, ત્યારે તેઓ વિસાવદરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. જો કે વિસાવદરની બેઠક એ આમ આદમી પાર્ટીએ વર્ષ બે હજાર બાવીસમાં જીતી હતી, પરંતુ વિજેતા ઉમેદવાર ભૂપેશ ભાયાણી તે બાદ ભાજપમાં જોડાઈ જતા આ બેઠક ખાલી પડી હતી અને તેને લઈને અત્યારે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર કોણ હોય છે તેના પર પણ લોકોની નજર રહેલી છે. ત્યારે ગોપાલ ઈટાલિયા આગામી સમયમાં હવે કેટલા સફળ સાબિત થાય છે તે જોવાનું રહ્યું. આ મુદ્દે આપનું શું કહેવું છે, વિડીયો અંગે આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.